અલે હા હા, તારી પોણી વાળું છે હજી તો પોણી આવે છે ભાઈ. ભાઈ હાલે લાજી છે કકડી બરોબરની ભૂખ. ઓહો, બકરો આસાન આવી ગયો પાછો. ઓહો હો, આ બધું ગોહી નાખ્યું છે ને પાછું. ઓહો હો, આ ઢોર પૂછે મરે છે ને આ બકરો વાળા હા નહીં ખાતા પાછા. હલો, ભાત ભાત છે કે શાન લઈને આવે છે? ટેમ તો થઈ ગયો છે. ઓ તડકો સડી ગયો છે ઘણો બધો પાછો. ભાત લઈને આવે તો પહેલા તો ભૂખ લાગી છે અને પાછી આ તો સર ધૂળેટી તે છોકરા કલર કલર કરશી પાછા આજ તો. હા હા, થોડા બેહવા દે હવે તાર. હા હા, હવે ભાત ભાત આવે એટલે ખાઉં છું હવે.
હા, મારા કાકો પૂછ્યો છે, હું મારા ટિફિન લઈને મોકલી દઉં મારા કાશીએ.
એ ભૂરા કે ઉભા રહો.
અલ્યા, આ છોકરો સાથે આયા લ્યા?
આ તો ધૂળેટી છે.
પૈસા આપો.
એ ધૂળેટી તો મને ખબર છે કે ધૂળેટી છે. તે હું પૈસા તો આજ નહીં આલું.
પૈસા આલો ને. કેમ ના આલો? ધૂળેટી છે તો.
હોજા આલું હોજા.
ના હોય અત્યારે જ.
પેલા મારા કાકાને ટિફિન આલી એવું, મારો કાકો પૂછ્યો હે.
કાકા નહીં આલો ટિફિન બિફિન ભાઈ.
ના ના, હોજા આલું હોજા.
હાલ પૈસા આલો. ના રે ના.
વળતા આલું યાર, આ ટિફિન તો ખવડાવે છે.
નહીં ખાવા દેવું હું.
ના ના, રંગતા નહીં આલું.
હાલ આલો ટિફિન તો નહીં ચાલુ.
ના ના, હાલ
ના રે, પૈસા ચાલો પછી.
પૈસા તો આલું પણ રંગતા નહીં હો.
ના તો રંગન કરો.
જો બે જણા 10 10 લઈ લેજો હો.
ના, વાંધો ના.
અરે વાહ, તો રંગી તો નાખે લે. કાકા, કાકા જોઈ જાય લે કાકા. મારો
અરે આ તારી સમ આટલું મોડું કરી દે.
અરે આ મોડું હું કરવું પડે, પેલો છોકરા મને રંગી નાખે વાટમાં. આ તો
આ તો ભૂખ જબરજસ્ત લાગી છે. પછી આ તો હોળી છે, છોકરા આમ ભોગા પાડી રહ્યા છે બરોબર ના. લા લા લા, હું લાવ્યો છું તારી માં હું રોજી છે. અરે ઓ હો હો,
ઓ કાશીએ તો મરચું રોટલો કરી આલ્યો છે,
આ તો બળે પેટમાં બળી જાય એવું છે આ તો. ઓહ, રોટલી તો તારા કે છે કે આ તેલ ઓછું નાખે પાછું.
પણ તેલના ડબ્બા નહીં લાયા આપડે ઘેર. મરચું રોટલો ખાઈ જાય હેડા.
મરચું બનાવી છે. ઓહ, ખાવું જ પડશે તાર મરચું બરચું. ભૂખ તો જબર લાગી છે ભાઈ.
તળેલું છે, તળેલું.
હા,
હોવે
આવું ખવાતું? હા, આ નકરું સોણ સોણ છે બધું.
જેમ ઓહો, સોથી સોણ વળગ્યું,
આ બધું ટિફિને સોણ સોણ કરી દે, આવું નહીં ખાવું લે, નહીં ખાવું.
સોણ નહીં વળગ્યું, કલર જ કર્યો છે ખાલી.
ના ના ના, નકરું સોણ મેં ખાઈ આવું ખવાતું? હા, તો હું ઘેર જઈને ખવાય. રવા દે, રવા દે, રવા દે.
ઘેર કાશીએ કોઈ રોજુ જ નહીં, આ રોજુ તો એમ એકલા આવ્યું.
લે હે, પણ એ તો સોણ સોણ છે, આવું ખવાતું? હા, મને મેકાય છે. આ, ફુ.
કાકા, આજ તો મારા છોકરાએ ધૂળેટીમાં રંગી નાખ્યો તો બધું.
હા, તને રંગી નાખ્યો છે પણ આજ તો છોકરા ભેગો થવા દે.
ઓહો
આ તો રગદોડી નાખો છે બધાનો. તને આ કલર કલર કરી દીધો છે. કલર લાવ્યો છે આપડે?
કાકા, કલર લાવ્યો તો પાછો.
ઓહો,
ઉભા ચાલો પેલા આપણે બે રંગાઈ જઈએ એટલે.
થોડું ચોપડજે પાછો.
હા,
હા, ઓ બસ, ના હું તને ચોપડું.
હું તો રંગાઈ જ ગયેલો જ છું.
હા લે હેડ, આ તો આખા ગામમાં છોકરો બધા રંગી નાખો છે. આ તો ગયડા ડોહા હોય તોય છોડવા નહીં. આ તો તાના બધા રગદોઈ નાખો છે.
તોય રગદોળી નાખવા છું કાકા.
આ તો ધૂળેટીનો તહેવાર તો ભાઈ, ઓહો હો, કેવી મજા આવે પાછી. ખજૂરના ધોણી બધી ખાવાની પાછી.
કાકા, આજ તો પોણી વાર રજા હોય ને,
હા, અલે આ તો પોણી બોણી કોઈ વાળું નહીં, તું હેર ખાલે. આ તો ધૂળેટી છે ને, તો કલર કલર કરી દેવા છે તો.
આપડે પેલા મૂળ કાળુભાન બધા આવશે કે?
અરે આ વાત હાસી સાલી, કાળુભાન બપલા હસમુખલાલ બધા, ઓહો બધા આવશે.
હસમુખ ઓવે, આજ તો ઓવે, આજ તો બધા રગદોળી નાખીએ તાને
આ તો હેડો તાર. હવે આ તો પેલી નદીમાં લઈ જવા છે, આ તો રગદોળવા. હા, તારે નદીમાં જવાનું છે ને, આ નદીમાં નવરા છે તો.
આપણે નદીમાં. ઓહ, પણ કાકા મને તો નદીમાં બીક લાગે, હારું ઊંડું હે તો.
હા, અરે અલે તેડી તેડી રવાનું આપે તો તાણ.
હા યાર.
ચાલ ભા,
બોલો હસમુખલાલ.
પેલા મુલભાઈ પોણી વાળ્યું છે ને, ઈકન આપણે કલર કરવા જઈએ હેડો.
હા, અને હોય લે, આ તો જોડે છે.
આ તો લંગી જ કાઢવા. હવે આ તો લંગી જ કાઢવા છે.
હેડો હેડો તાણ. અલ્યા અલ્યા, હું તો ભૂલી જ ગયો તો. હું તો હમણાં હાલ હેડો લઈને જતો હતો, હમણાં જેમમાં જતો હતો.
હા, જેમાં જવા રવા દેવા છે.
અલ્યા હો, હાલો ભૂલી ગયો આજ તો યાર. ઓહો હો હો હો.
પેલા તો પોણી વાળી છે ને, ઈકન જઈએ આપણે બધા. હો,
અલ્યા પણ હવે પાણી વળાતું હે.
પણ વાળી ના આવ્યા છે મુલભા તો.
અલ્યા તારે લે હેડો તને હેડો. આ તો કલાક કલાક કઈ નાખીએ સાપ, રગદોઈ નાખીએ સાપ.
કલર લાવ્યો છે?
ઓ લાવે છીએ અમે.
ચો લાયો?
આર આર લે હેડો હેડો તન.
અલે મુએ લાવ્યો છે ને. હેલો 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 હેલો.
અલો, કૂતરો બુતરો તો નહીં ના હાલો ખાઈ જા. હાલો કાલુમાં.
હા પોપટલાલ,
અલે ઓ હો, શું
હા,
તમે હોય તો તે
કર્યું છે તે? જોડે છે જબરજસ્ત કર્યું હોય એવું લાગે છે.
ધૂળેટી ગયો, પૈસા લાવો ખજૂરના પૈસા ને મારા પીવો છે,
ઓ હેના પૈસા તમારા
આ ખતું તો બધો ગાળી ગાળી પી ગયા લાગો છો બધી.
પીવાના પૈસા લાવો તો મને.
તો હાના પૈસા
અલ્યા આ ખાટો,
પીવા ધૂળેટી કરવી પડશે, હજી તો બાકી છે, અડધી બાકી છે.
તે એમાં પણ હોય
અલ્યા પણ ખાટો ટેળ મેં કોઈ છે.
ચોથી હેડોથી ચોથી આવે છે.
ખજૂરના પૈસા આલો.
અલ્યા પણ માપનું પીધું હોય તો આટલું બધું તો પીધેલું છે. આ ઘોઘરા સુધી ભર્યું છે ને હજી કેટલું ભરવું છે તારે?
તમે 25 રૂપિયા આલી દીધા છે,
અમે હાના અન્ય પણ
આ બાપા તો હોય તારા લેખ તને.
લાવો દો. તમે 25 રૂપિયા આલો છો મને.
પણ લે ઘેર છોકરો કોક લઈ ખવડાવતું હોય તો એ પડો લે પડો.
આના પડી થુહાવો ને થુહાવો તો થુહાવો.
એ બે અરબોનું
આનો ઓછું પીતો નથી આનો મોય કરતો ને આનો આનો બસ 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 મુદમા બસ બસ.
ધૂળેટી થાય ને, ધૂળેટી છે, તમને ખબર નહીં
આપો
લે મારો મગજ ખરાબ ખરાબ કરી ગયા કરે છે આમાં હાલ હમણાં.
નથી.
દાનુ ને દવા દો ને હવે ને જતો નહીં ભાઈ હોતી પૈસા પૈસા નહીં હોતી
પંચાનો કે હજમુખલા નહીં યાર, મારે પીવા જવું છે.
ને કનન તો થોડું ને હોતો ને
એ કનાનું આનું
સોદે છોકરો પૈસા આનથી જા ને થોડું તપતી ને હેટ તું દે આવતો નહીં.
લે પેલા પેલા આવું છે.
તો હલો
ઓય ઓય ઓય, મને લઈ લે. પેલા મુલભાને આવું છે મારે રૂપિયા આલજી. લે હેડો ભાઈ, હે પીવાના હાલે તને.
હે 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 તને 20 રૂપિયા આલું તું.
અલા હાલે ખજૂર લઈ જજે પાછો ઘેર ખાવા માટે, છોકરા માટે.
હા, ઉભો ને, એ ઉભો ને, ઉભો ને. આલુ ને તું અહીંથી જતો જ ભાઈ, હવે મગજ ખરાબ ના કરવી.
મને વધે પૈસા ના બધ્યો.
હા, હોધે મધે તું ધાવ હતી.
બધું તો આ તો ના હેડો પાછું.
કાનભા, આવા નવા દારૂ ને હોમાં ભટકવા છે, શું કરવાનું?
હા તાણે યાર અત્યારે હવે ધૂળેટી બગાડી નાખો તમારે હાલવાની.
હે તો પેલા મૂર્ખા ધોને હાથ દ્યો, એ એકલા બચી જાય અહીં.
હેલો
અને આયા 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 આયા.
અલે ઓહો હો.
તમે તો હોભાવો છો ને.
અલે તમે શું નીકળ્યા છો?
તમે કેમ આયા છો?
અરે તમારે પાસે આવતા તમે તો.
અલે અમે તો ધૂળેટી કરવા જઈએ છીએ.
એટલે અમે કહું તાને હેડો તાન મુરભા પાસે જઈએ ધૂળેટી કરીએ આજ તો તાને.
ઓહો, હેડો તાન ધૂળેટી કરીએ તાન.
અરે એક તો પાછો અમારે તો દારૂ નહીં હારું ભેતાઈ ગયું.
અલ્યા આ તહેવારો દારૂડિયો હાડા, આ દારૂ કેવો પીતા હશે હાડા?
ના હેડો દાડો બગાડ કઈ ના બગાડી નાખો તમે હાલ.
તાણ
કને ના આવ્યું તું?
કાકા કાકા
હવે લાવે છે ને આપણે.
હેલો ભાઈ, હેલો હેલો હેલો
લાજો
લ્યો લ્યો કાકા
લા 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 મને થોડો.
લે લે, હવે ધોળેથી
હા તારા
કાકા કાકા લગાવો લગાવો
હા
હા હા
કાકા લગાવો કાકા તમે લગાવો.
લે. અલે હું શું, અલે મને શું
હા ભાઈ,
હોલી હે ભાઈ, હોલી
સોપડી ઓના સોપડ
કાકા
હોલી
સોપડ
આપણા છે ને
હે ભાઈ, હોલી.
લગાવતા નહીં તમે.
ના
ધૂળ બોળ નહીં, કલર લાવવાનો હારો હારો
લ્યો કલર લ્યો કાકા.
હા હા, હોલી હે ભાઈ, હોલી.
મસ્ત. એટલે આ તો લે લા કલર આપડા ધૂળ બોળ ના ઉડાડે, ઓછામાં ધૂળ પહેરી જાય, આમ આમ ખરાબ થઈ જવા જો.
વાહ, પાછો કેમિકલ વાળો કલર ના વપરાય પાછો.
લે આ ભૂરા આ જો મસ્ત હું સોનોગ્રાફી વાળો લાવ્યો
વાહ, આ મસ્ત કલર લાયા છો તમે
એ
છું કલર,
તો.
હેલો હેલો આવી હેલો
કાકા
સોનોગ્રાફી કરેલો કલર લાવ્યો છું.
ઓહો, જબરા
ઓવા લેબોરેટરી કરાવી હતી કલર ની.
એવું છે.
ઓ તને લઈને આવતા તો
કાલબા, હેલો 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 હેલો, આ બાજુ નાવા જવાનું થાય છે.
લે હેડો હેડો ગામમાં જઈએ, ગામમાં હેડો.
હેલો ગમા
પેલા જલભાઈ જોજે. લે લે કલર કલર કરવાના છે લે.
કલા કલા
ઓ હો હો અલ્યા જો લે મરચો રોટલો ખાઈ દે લે.
કલર કલર કેવા મશીન.
અલ્યા ઓ લે અલ્યા કલર વાળા.
ઓહો, કાકા
ઓ હો
કાકા
હા, આ તો હજી તો ખાવા બેઠા છે.
અલ્યા મરચો રોટલો. ઓ
ના તો
આ તો પૂછ્યા નહીં ગયા છે.
અલ્યા ચાલે લે. ઓ ભાઈ અલ્યા ચાલે આ કલર કલર કરો લે.
અલ્યા કાકા
ઓ ઓ હો હો અલ્યા પાણી વાળ્યું છે,
તો અંતે જતા.
અલ્યા હું કરો?
શું કર્યું છે લે? ઓ તમે
અલ્યા હું તો ઘઉં કટાવા ગયો તો ભાઈ.
ઘઉં કઢાવા જતા અલ્યા
ઓહો ડોશીને બે.
ઓહો,
ધૂળેટી દાડા ઘઉં કઢાવાતા હે.
અલ્યા મારા ભત્રીજો શોખ કરે છે એક તો.
અલ્યા લેડો ગામમાં જઈએ, હેડો તને.
આ મારા અરે છો છે.
અલ્યા કોણ ખોવાઈ ગયો?
અરે મારા ભત્રીજો ઘઉં કઢાવા ત્યાં મારા ઠેસર આવે સરપંચ નો.
અરે હો,
અલ્યા પેલા પોપટલાલ.
પોપટલાલ દારૂ રહ્યો.
અલ્યા ઓ પેલા પડ્યા પેલા હેડો
અરે હારો શો
ઓહો,
લેડો
હેડો
પરત મને
તા, હેડો વાળી શેબા
હેડો હેડો હેડો.
કંટાળ્યો માર્યો.
જ્યાં છે, હેડો તાને.
લે પકડી શકજો.
અલ્યા કાકા
લે પકડ કલર હેડ.
તારે મારો છોકરો છે લે.
ઓ છોકરો જોજે તમારે પિચકારી.
આ છોકરો મારો છોકરો લે જે પિચકારી લે છે.
અલા પેલા ખાબો છે એમ રમો, પેલા ખાબો છે એમ રમતા છોકરો તો.
હા પેલા કાકાને જે
લે લો.
અલ્યા કાકા અલ્યા
હા હાલો
આ પડી રે.
અરે
અલે જોજે, આ
મે મે
આ બચી તમાર
જોજે.
મેલો બે મેલો.
પનીના ને લે હાલો હાલો.
અરે વના હેડો હેડો ખબર
મુળબા કશે મુળબા
અલ્યા
તો
તો હું કરે ઘઉં કાઢવાના વાય પડી ગઈ છે.
અલ્યા અલ્યા ફૂલ થઈ ગયો પોપટલાલ તો ફૂલ થઈ ગયો છે.
આવા તડકાનો ફાટી પડશે. આવા હેડો દારૂ પીવાય વના હેડો.
કઈ ગયો તો? એ તાર પગ પકડો, એ પગ પકડો તમે.
કાકા ભાઈબંધ ભેગા થઈ ગયા હતા. ભાઈબંધ બોલા વાજુ
નવરાવા કરો, નવરાવાનું.
અલ્યા પગ પકડો,
વાજુ મારવા છે.
પકડ
પગ પકડો, પગ
કાકા કાકા
પકડ તો
પકડો, ખભા કરો, ખભા ખભા ખભા
ભાઈબંધ ભેગા થઈ
પણ નવરાવાનું કરો, નવરાવાનું.
ખભા ખભા.
આના દારૂ નહીં ઉતરે એમ ના માના.
ઓહો, કાકા કાકા, મને તો બહુ વજન છે લે, દારૂ આવે તો.
આ હાના પાણી પાણી નાખો ને
અલ્યા, છો લઈ
અરે
હાના.
જો તઈ ઓને છો લઈ જો.
હાલો દારૂડિયો ખાટો ટેળ મેં કઈ છે હાલો.
અલ્યા, પી ગયું છે ઓને. તમે આ દારૂ પી ગયેલું છે લે, ઓને નહીં લઈ જો લે, ઓને તરતા નહીં આવડતું.
આ હાલો દારૂડિયો તહેવારમાં ઉકી પીતા છે. અરે હા,
અલ્યા, તમે રવા દો કે લે.
અલે આ પાણી આવી છે લે.
અલે હું
અલ્યા, છો લઈ,
અને અને
થયું લે?
કાકા, નદી આવી, નદી.
ના ના ના, અલ્યા, પાણી છો ઓને તરતા નહીં આવડતું.
નથી આવી.
અલ્યા, ભલા મરી જતો.
હે?
ઓ હાલો, પી પી પડ્યો રહેશે વાટમાં.
અલ્યા, હું કરું?
જો તમારા ને.
મારે એકલા એકલા લે મરી જા લે. અલ્યા, તમે અલ્યા પાણી પાણી, અલ્યા, પાણી નાખ્યું.
અલે પોણે
આના નાખો છે
અલ્યા ભાઈ,
અલે
દારૂ બાનું.
હા, એવું છે.
આના દારૂ બાનું ઉતરી જાય.
ઓવે. તું છો હવે વેધોળી નાખવાનો છે,
કાકા, આવજે હો.
હા, અલે નાખો થોડો તાણ
વેધોળવાનો છે.
ના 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 કાકા,
હાલો.
હવે વેધોળી પકડો, વેધોળી નાખવાનો છે.
અલ્યા, ટપક. અલ્યા મુળભા, લે રવા દે મુળભા.
અલે પેલા ખાડામાં લઈ લે, ખાડામાં.
અલ્યા મુળભા, રવા દે, પી ગયો છે લે. અલ્યા, પી ગયો મુળભા, રવા દે તમે.
પકડો, આ પકડો, આ હાથ પકડો. એ વાસ્કો, એ વાસ્કો, વેધોળવાનો છે,
અલ્યા મુળભા, પી ગયો છે લે.
કટ કર.
વેધોળવાનો છે.
હો મોય હો.
રવા દે,
અલે નાખો નાખો. અલે
આ કર્યો લ્યા, ડૂબાઈ ગયો લ્યા. અલ્યા, ભત્રીજો, લાલબા તમારો. અલ્યા,
કાઢું તને કાઢું.
અલ્યા, હારા હું કરો છો તમે તો ભાઈ? હોય તો આ તો રંગ રંગ થઈ ગયા.
અલે આ ચોથી આયા છે. અરે
જુઓ કે આરા બધા દારૂડિયા ભેગા થયા છે તે. અલ્યા, ધૂળેટી છે, ધૂળેટી.
ધૂળેટી છે ભાઈ.
ઓહો, તમે થઈ ગયા. બોલી હે ભાઈ, ભત્રીજા, આપણે તો આખા રંગી નાખ્યા, રંગી આપણે તો.
હોલી હા.
કાકા, હું કાકા બોલે તો કાકા નહીં આપું.
અલે ઠંડો ઠંડો એમ પડે લાગે છે.
તાણ ઓને કૂટી નાખવા છે પકડીને. એ અલા, પકડી પકડી કૂટી. તારે તારા પી પીને આવી ગયા છે, પી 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 પીને આવી ગયા છે બધા. તારા પી પીને આવી ગયા છે. અલ્યા, હું નતો. પી પીને આવી ગયા, પી પી પીને આવી ગયા છે. અલ્યા, હું નતો ભાઈ, હું નતો. આ હતો આ. અલ્યા, હું નતો ભાઈ. આ હું નતો. આ કરી ગયો. અલ્યા, મારા નાવાની
અરે તારા લે શું ચાલે?
મારું બધું કાઢી નાખેલા ધોતી પોતે બધું કાઢી નાખેલા.
બરોબર. અલે ચાલો પકડ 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 લે ખેંચા લે ખેંચા.
અલ્યા, અલ્યા, રેસ કરીને.
અલે જે ભલા વાળા
અલ્યા,
અલે ખેંચા. અલે અલે તારી અલે ખેંચા.
કાકા કાકા,
અલે હા હા. એ
અલ્યા, અલ્યા, લાવો ને.
અલે લગાઈ છે. અલે મારા પેટમાં દુખે છે, થઈ દુખે છે ભાઈ. અલે
એ કાકા,
હા.
પોપટલાલ ઉતરે.
ભાઈ, મને તો પેટમાં પથરી થઈ ગઈ છે, દુખાવો ચાલુ થઈ ગયો છે.
હા, ઉતરે છે.
મારે તો બધું સાફ પેરન ને બેરન બધું સાફ તોડી કાઢ્યું હારો.
હા, કરો કરો કરી દીધો છે હળો છોકરા હળો.
મારે થોડો ઉતરે છે, થોડો ઉતરે છે.
હા, અલ્યા તને ઉતરે છે પણ હોય પેસોટી ખાઈ જાય છે મન તો.
એ અમારા કાકો છો કે?
હા, અલ્યા કાકો આયા.
આયો. અલ્યા ભત્રીજા, હું થયું? કોઈ તકલીફ તો?
ઓહો, કાકો આયા કાકો.
અલ્યા અલ્યા ભત્રીજા, હું તને છેડો પાણી જે કાઢી લાવ્યો, પણ તું હું કરતો તા આ બધા શિયા ચોથી લાયો જ ભાઈ બંધ તું બધા.
એ કાકા, આ હાલા ભાઈ બંધો ભેગા થઈ ગયા.
અલે હા, રેડ હવે કશું વાંધો નહીં નાખજે, પણ નવરાજો ભાઈ,
હા કાકા,
ના ઉડાવો પડશે.
નવરાવો મુળભા, નવરાવજો
ભાઈ ભાઈ
એ ઉભારો ઉભારો.
મુળભા. ઓ પટેલ, આવજો, મારા ભત્રીજો પીજો થોડી એક કરતી.
અલ્યા રેત ના નાખા, અલ્યા તને ખબર પડે છે? ભત્રીજો પી ગયો છે તારી હેડો પોણી લઈ લો હેડો.
નવરાવો નવરાવો.
હેડો હેડો ના હેડો.
અલ્યા ભાઈ, હું નતો. અલ્યા હું નતો. અલ્યા આયરો હેડો હેડો પોણી નાખો લે. ઓલે લા પોણીઓ લઈ જાઓ બરાબર નો પોણીઓ લઈ પીવા પીવાનો બી થાય છે. અલ્યા મુરભાને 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 અલ્યા મુરભાને
અલ્યા પથરી થઈ ગયેલા
અલ્યા મુરભાને.
એ કાકા, આયરા મને પકડી રહ્યા હતા.
અલ્યા ઓલા ઓના ઓના ઓના
ઓ મરી ગયો લ્યા. મરી ગયો લ્યા.
જો કોણ તોડી નાખ્યો મારો?
મને તરતા નહીં આવડતું કે નહીં આવડતું? રવા દો, રવા દો.
અલ્યા હાલો મગર જેવો કરી દીધો મન તો.
હું થયું? હું થયું બાપા?
અલ્યા મારે તમને ખબર તો છે, પેસોટીની તકલીફ છે લ્યા.
અલ્યા તારી અરે હો હો, ભરાઈ જાય.
લે લે લે.
અરે રવા દે, અલ્યા રવા દે, પોતા ભરાઈ જાય છે. ગાળો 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 થઈ ગયા છો ને.
તમે ગાલો ગાલો થઈ ગયા.
અરે ઓહો, અમે ગાળો ગાળો થઈ ગયા છીએ.
કાકા, તમે તો ડબલા થઈ ગયા, તમે તો ડબલા તાલાવાલા થઈ ગયા.
ઓહો, તમે કલર કલર થઈ ગયા છો. અને આ દારૂડિયો જો હાફે ગાળો ગાળો થઈ ગયો છે પાછો.
અલે દારૂ તો નથી થયું જ નહીં પાછું.
હેડો હેડો હેડો.
હેડો તારે, હેડો હેડો, ના થઈ ગયા તારે.
હેડો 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 હેડો. ઓહો કાકા, કલર બલર લાયા છો કે?
હા, અલ્યા કલર તો લાયો છો, જોતો નહીં ને.
ઓહો, જો
હા હા હા, લાલ સોળ કલર લાયો છો.
એ કાળુભા, હવે બગડે છે, બગડે છે, લઈ આયો કામ.
એવું છે? લેવા દે પટી મારી લે આ તાન તું એ.
ગયો.
અરે ગળો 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 ગળો.
અલે ડૂબોનો, લે ડૂબોનો.
અરે કાળા દારૂડિયો ડુબાડો ડુબાડો.
મારા ભત્રીજો લે.
ના બસાવ.
અરે ડૂબાઈ ગયું મારો ભત્રીજો રે. અરે કોક આવક બચાવક લે કે છોકર. અરે ભત્રીજો ડૂબો.
આ સબ ફાટી પડો એનો લાડવો છોડું.
હા જો, હા જો બાપા રે.
હા જો ઠંડો દારૂડિયો આખા ગામમાં લોહી પીતો તો ડૂબો ન હતો.
અરે
અરે ઊંડું ના ગયો.
જેટલો ખાલે ઘણો.
અરે અલા ડૂબો નો લે.
વાહ GJ 2.